વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલ સ્થાયી સમિતિની બેઠકમાં બાર કામોને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં બાર કામોને મંજૂરી આપવામાં આવી છે. બેઠકમાં કુલ દસ અને વધારાના બે કામ મળીને બાર કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી. ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. આજની આ બેઠકમાં પાણી પુરવઠા શાખા, કાર્યપાલક ઇજનેર, પશ્ચિમ ઝોનની કચેરી, મિકેનિકલ ખાતું, બ્રિજ પ્રોજેક્ટ શાખા, ટુરિસ્ટ શાખા, ટ્રાફિક શાખા, પાણી પુરવઠા શાખા અને ટુરિસ્ટ વિભાગના કામોને મંજૂરી આપવામાં આવી છે.
આજે સ્થાયી સમિતિમાં રેગ્યુલર દસ અને વધારાની બે એમ કુલ બાર દરખાસ્તો મૂકવામાં આવી હતી. બારે બાર દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો પૂર્વ ઝોનમાં ઇલેક્ટ્રિકો ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા અને પાણી પુરવઠા દ્વારા જે માનવદિનનો ઇજારો હતો તેમાં ત્રીસ લાખનું એક્સટેન્શન માગવામાં આવ્યું હતું. એકસો નેવું લાખના ઇજારો આઠ એટેમ્પ કરવા છતાં નહીં ભરાતા ત્રીસ લાખ અથવા મહત્તમ ત્રણ મહિના માટે નાણાકીય મર્યાદા અને સમય મર્યાદા વધારવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં વોર્ડ નંબર બારમાં બાંકો કંપની સામે જૈન મંદિર થઈ સંયુક્ત સોસાયટીથી બાંકો ચેનલ સુધી નવીન વરસાદી ગટર નાખવાનું કામ છે. બાર પોઈન્ટ અઠ્યાસી ટકા ઓછા મુજબ વીસ લાખ ઓગણસાઠ લાખના અંદાજપત્રને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા જે વડોદરા શહેરમાં વિનાયક લોજિસ્ટિક દ્વારા સ્માર્ટ સિટીમાં બસ સર્વિસીસ ચાલતી હતી, એ સ્માર્ટ સિટીની નાણાકીય મર્યાદા પૂર્ણ થતાં કોર્પોરેશને પોતાના હસ્તક લીધી છે અને સ્માર્ટ સિટીના ટર્મ્સ કન્ડિશન મુજબ કોર્પોરેશન દ્વારા એનું ચૂકવણું કરવામાં આવશે અને જ્યાં સુધી નવીન વ્યવસ્થા કાર્યાન્વિત ન થાય ત્યાં સુધી આ ઇજારો ચાલુ રાખવામાં આવશે. જેસીબી મેકના વાહનો માટે એના સ્પેરપાર્ટ ચાલીસ લાખના ખર્ચે બે પોઈન્ટ પાંચ ટકા ઓછાના ભાવથી ખરીદવાના દરખાસ્તને મંજૂરી આપવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા જે કોટેશ્વરનો બ્રિજ છે કે જ્યાં સમૃદ્ધિ મેન્શન, કોટેશ્વર મહાદેવ અને કોટેશ્વર ગામ જવાના રસ્તામાં જે લો લાઇન નાળું હતું કે જે સત્તર ફૂટની વિસ્તારની સપાટીએ પાણી ભરાઈ જતાં આખું એરિયા ડિસ્કનેક્ટ થઈ જતો હતો, એના માટે લગભગ ઓગણત્રીસ ફૂટની હાઇટ સુધીનો બ્રિજ અને જે લેન્ડિંગ છે અઠ્યાવીસ ફૂટની હાઇટ સુધીના રાખવા માટેના બ્રિજના કામને જે તેર પોઈન્ટ નેવું ટકા વધુ એટલે કે સોળ પોઈન્ટ ત્રીસ કરોડના આ બ્રિજને મંજૂરી આપવામાં આવી છે, જેથી કરીને એરિયામાં રહેતા રહીશોને જે મેં કીધું એમ કે નાણાં પર પાણી ભરાવાથી જે આખો એરિયા ડિસોસિએટ થઈ જતો, ડિસ્કનેક્ટ થઈ જતો હતો, એમાંથી રાહત મળશે.
ટુરિસ્ટ શાખા દ્વારા ચિતપાવન બ્રાહ્મણ સંઘે અગોટા અતિથિ ગૃહ અને બંગા શિખર કલ્ચરલ ટ્રસ્ટ દ્વારા દુર્ગા પૂજા માટે દિવાળીપુરા અતિથિ ગૃહ લીધું હતું, જેમાં ધાર્મિક કાર્યક્રમ હોવાથી ત્રીસ ટકા રાહત માગવાની જે દરખાસ્ત હતી એને મંજૂરી કરવા મંજૂર કરવામાં આવી છે. પૂર્વ ઝોન, ઉત્તર ઝોન અને દક્ષિણ ઝોનમાં હોટ એપ્લાઇડ થર્મોપ્લાસ્ટિક પેઇન્ટના ઇજારામાં સાઠ લાખ, જે ઓરિજિનલ એક પોઈન્ટ દસ કરોડનો ઇજારો હતો, જ્યાં પચાસ લાખનો ઇજારો સ્થાયી મંજૂર કર્યો હતો, કામગીરી સંતોષકારક જણાય તો વધુ સાઠ લાખનું એક્સટેન્શન આપવાની વાત હતી, એ આજે સાઠ લાખ રૂપિયાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. ઇજારો મૂળ ચોત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા ઓછાના ભાવનો છે.